Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
હારીજ ટેકરા રાવળવાસ ખાતે રામદેવપીર મંદિરનું ભૂમિપૂજન કરાયું. રામદેવપીરનું મંદિર નવનિર્માણ ગરીબ છાત્રોના ટ્યુશન શિક્ષણ સાથે સંસ્કાર પાઠશાળા બનશે. હારીજ રાવળવાસ ટેકરા ખાતે રાવળ યોગી સમાજ દ્વારા રામદેવપીરનું મંદિર બનાવવાનું નક્કી કરાતા નિજ જગ્યા ઉપર વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો માટે શિક્ષણ સાથે સંસ્કાર પાઠશાળા બનાવવાનું નક્કી કરાતા ગુરુવારના રોજ સૌથી વધુ દાન આપેલા જલિયાણ ગ્રુપ દાનવીર ભામાશા મિતેશભાઈ ઠક્કરના હસ્તે ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો. હારીજ રાવળવાસ ટેકરા ખાતે થોડા સમય પહેલા રાવળ યોગી સમાજ દ્વારા રામદેવ પીરનું મંદિર અને વિદ્યાર્થી ભાઈઓ બહેનો માટે શિક્ષણ સાથે સંસ્કાર પાઠશાળા બનાવી અને ત્યાં નાના બાળકોનું જીવનનું ઘડતર થાય તેવું નક્કી કરાતા જમીન રાખવામાં આવી હતી, જ્યાં એક નાનું રામદેવપીરનું મંદિર બનાવવામાં અને શિક્ષણ માટેની ટ્યુશન ક્લાસીસ સંસ્કારી પાઠશાળા બનાવવાનું નક્કી કરતા ગુરુવારના રોજની જગ્યા ઉપર ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય દાતા મિતેશકુમાર પરશુરામભાઈ ઠક્કર જલિયાણ ગ્રુપના વરદ હસ્તે શાસ્ત્રોક્ત વિધિ દ્વારા ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો. એક લાખ રૂપિયાનું આર્થિક યોગદાન અર્પણ કર્યું હતું, જેમાં કનુભાઈ ઠાકર, નવલસિંહજી ચૌહાણ, શૈલેષભાઈ ઠક્કર, ધર્મેશભાઈ ઠક્કર, વર્ધીભાઈ ઠક્કર, બકાભાઈ રાવળ વગેરે યોગી સમાજના અગ્રણીઓ જોડાઈ શ્રી રામદેવપીર મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. કમલેશ પટેલ, પાટણ.